અને આ બાબતે ગત છઠ્ઠા મહિનામાં તેઓએ સંબંધિત વિભાગમાં જાણ કરી હોવા છતાં પાંચસો ની હોળીની જગ્યાએ માત્ર એકસો ને પચાસ હોળીની લાંગરી શકાય તેટલી જગ્યા આપવામાં આવી હોવાથી હાલ ધંધા રોજગાર ઠપ થયા છે માછીમારો પોતાની વેદના જણાવતા કહી રહ્યા છે કે અમારો એક કિનારો હતો માછીમારી કરવા માટે તે પણ બંધ કરી દેવાતા છેલ્લા આઠ થી દસ દિવસથી ધંધા વગર ના બેઠા છે મારું ગુજરાત આ પરિસ્થિતિમાં કેમ કરવું તે માછીમારો જણાવી રહ્યા છે મારો પરિચય ધનજી ઉકડ દલકી એવા શિવ જગ્યા જગ્યા આપશો ડંકો એ લોકો કે અમે બનાવે તમને જગ્યા મળી જશે એવા લોકોએ કીધું બધી લોકો એ કીધું ઉપર ગયા તો એ બી એ કીધું પણ એ કોઈ જગ્યા હજી લગન આપી નથી માછીમાર નો ધંધો કરીશ એટલે હમણાં જાય ને ના જાય એમ છે બધી

थतुज नती आ को सांबू धमकी मारे के पोलीस तमी बेगा थसो तमी पोलीस वारन ते रही तुमने पकराई लागसो आ ती तो धमकी मारे समने तभी जाये तो जाये का हमारे साधन बाल लखी ना मी मरी जे तो थाई हमारा भाई री छोकरी बड्डी भूखे मारे समी जाये का बापा नु नाम सूरज मोहन सियाणी छे इरावर तालुका नो बिरिया मा रेवार नो रेवासी छु अतिरे फेस टू बंदर बनेस तो ना तो आरपीसी कंपनी वाला काम इनी रीते જગ્યા છે ને અત્યારે બંધ કરી દો અમારે અત્યારે સુધી અમારી એક જ માગણી હતી તો ઓડિયો રાખવાની અમને એક એક વ્યવસ્થા કરીને આપો તો અમે ત્યાં સિફ્ટ થઈ જઈએ હજી સુધી કોઈ વ્યવસ્થા થઈ નથી એટલા માટે અમે ઓડિયો ત્યાં રહેવા ને એ લોકો એક બે વાર અમને કીધું કે ઓડિયો કાઢી દેજો આ છતાંય અમે ઓડિયો કાઢી નથી ને એ રીતે એ લોકો અમે પથ્થર નાખીને બંધ કરી દીધું અમે એક બે વાર રિક્વેસ્ટ કરી જીએમ બીના સાહેબને કે ભાઈ સાહેબ અમારી કંઈક સાંભળો કે અમારી વિડીયોની જગ્યા કરીને આપો તો એ લોકો કેમ કે આવશું તો હજી સુધી આવ્યા નહોતા પછી અમારી રીતે અમે મીડિયા બોલાવી તો એક મીડિયામાં આ વિડીયો વાયરલ કરીને ઉપર લેવલ સુધી જાણ કરીએ તો આપણે કોઈક સાંભળે ને કોઈક સૂચના આપણે અહીં કંઈક લેવા આવશે કે ભાઈ તમારી વ્યવસ્થા જે થઈ કે થઈ નથી એ માટે કોઈ અમને આવીને પૂછે તો અમીને કે અમારી ઊરિયો પાંચસોથી વધુ છે પણ જ્યારે તે આર કેસી કંપનીના બંદર બનવાથી છે ને ઉરીઓવાળાને બહુ તકલીફ પડી ગઈ છે અત્યારે તો એવું છે કે ધંધા કરે ન કરે કેમકે આટલા ઊરિયોવાળાના ઘરો બેથી ચાર હજાર ઘર ચાલતા હોય ને જો તાજી માછલી પકડીને આપીને ખવડાવતા હોય અમે ને જો એ અમારો રોજગાર બંધ થઈ જાય દિવસમાં જઈએ હું નિમિષ પંચાલ કાર્યપાલક વેરાવલ મળવાથી બોલું છું અચ્છા એઓની હાલમાં રજૂઆત છે એ રજૂઆત અગાઉ ધ્યાનમાં પણ લીધેલી છે અને એ રજૂઆત ડિસેમ્બર ત્રેવીસ ના રોજ ચર્ચાઇ હતી જે ચ ચર્ચામાં મત્સ્ય ઉદ્યોગના અધિકારી ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને સમસ્ત માછીમારો માછીમારોના પ્રમુખ હાજર રહેલા હતા અને એમની હાજરીમાં એમની વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં કરવી એનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને રોજકામ કરવામાં આવ્યું હતું સાઇટ ઉપર એ રોજકામ ધ્યાને લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મત્સ્ય ઉદ્યોગ વિભાગને જાણ કરેલ હતી અને મત્સ્ય ઉદ્યોગ ઉદ્યોગ વિભાગ દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એની મંજૂરી મેળ આપેલ છે અને એ મંજૂરીના સંદર્ભમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તેના આલેખન અને નકશા તૈયાર કરવા માટે આઈઆઈટી મદ્રાસના હેઠળ તજજ્ઞને કાગળ લખવામાં આવેલ છે એ તૈયાર થઈ રજૂ કરેલી એની સક્ષમ કક્ષાએથી મંજૂરી મેળવી સદરું કામગીરી હાથ ધરવામાં આવશે